અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ સુરત દ્વારા સુરત મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી કે કોરોનામાં મૃત્યુ પામેલાઓને રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલ વળતર આપવાની સાથે વિવિધ માંગણીઓનો વહેલી તકે નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
સુરત મનપાના કમિશનર અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ દ્વારા આપેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે સુરત મનપામાં કર્મચારી અને કામદારો ચાલુ લોકડાઉનમાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવતા હતા. તે નોકરી દરમિયાન જેઓના મૃત્યુ થયું છે તેવા સફાઈ કર્મચારી, ડ્રેનેજ કર્મચારી, ફાઇલેરિયા કર્મચારી તથા અન્ય ખાતામાં ફરજ બજાવનારા કર્મચારીઓના મૃત્યુ થયા છે. તેનું ગુજરાત સરકારની ગાઈડલાઈન મુજબ વળતર મળ્યું નથી, માટે તાકીદે વળતર ચૂકવવા માંગ કરાઈ હતી. સાથે વિવિધ માંગણીઓ પણ રજૂ કરી હતી.
મારું નામ નરેશભાઈ બી સોલંકી છે. અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ સુરત જિલ્લા અધ્યક્ષ છું. હવે એને અમારા સુરત શહેર પ્રમુખ છે અને અમારા અખિલ ભારતીયના ઉપપ્રમુખ છે. અમારી રજૂઆત એક જ છે કે સુરત મહાનગરપાલિકાની અંદર કામગીરી કરતા કોરોનાની અંદર કુલ 24 કર્મચારી ડેથ થઈ ગઈ હોય તો ગુજરાત ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાઈડલાઈન મુજબ એ લોકોને 25 લાખ રૂપિયા આપવાના, સુરત મહાનગરપાલિકાએ 25 લાખ રૂપિયા એમ કરીને 50 લાખ રૂપિયાનું વળતર આપવાનું નક્કી કર્યું હતું, પણ આજ દિન સુધી એમને વળતર મળ્યું નથી.
તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરીને હવે તમારી માંગણી?
અમે અત્યારે કલેક્ટર પાસે રજૂઆત કરી છે, કમિશનર સાહેબ પાસે રજૂઆત કરી છે, તો અત્યારે અમારું કોઈ સાંભળતા નથી અને દિન 15માં જો આનું નિરાકરણ નહીં આવે તો અમે આંદોલનની ચીમકી ઉચ્ચારીશું.
સુરત મનપામાં ઘણા સમયથી પટાવાળાની પણ ભરતી કરતા ન હોય, જેથી વર્ગ 4ના એટલે કે ચોથા વર્ગના સફાઈ કામદારોએ તેમના મળતિયાઓ મુજબ તેઓને ઓફિસમાં ફરજ બજાવવા રાખે છે, જે યોગ્ય નથી. જેથી સફાઈ કામદારોને તેમને અવેજીમાં વધુ કામ કરવું પડે છે, જેથી પટાવાળાની તાકીદે ભરતી કરાય તે માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, return news.